વિશ્વ હિન્દુ પરિષદ ભુજ નગર દ્વારા રામનગરી વિસ્તારમાં ધર્મસભા યોજાઈ હતી.
જે આપને 22 તારીખના અંદરમાં ભાઈએ કીધા, આપણે ડૉક્ટર સાહેબે જે કીધું એને આપણે ખૂબ આભાર માનીએ છીએ કે આટલી આપને સમજાયું ને 22 તારીખના રોજ 22 જાન્યુઆરીના, બરોબર છે, 22 જાન્યુઆરીના એક દિવસ આપણે રજા રાખી ને આજે અયોધ્યા ધામના જે મંદિર બનાવવામાં આવ્યા છે ને એના તરફથી આપને એક દિવસ આપને મહાઆરતી રાખવાની છે. અહીંયા નાનું મોટું એક પ્રસંગ કરવાનું છે, અહીંયા નાનું મોટું કોઈ જમણવાર પણ કરવાનું છે, પ્રસાદ પણ રાખવાની છે. એક દિવસના અંદરમાં 12 વાગ્યાથી માંડીને 1 વાગ્યા સુધી મહાઆરતી પણ રાખવામાં આવે છે. બોલો જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
ભુજના જે રામનગરી વિસ્તાર છે એ વિસ્તારમાં જે અયોધ્યા ખાતે આપણે તારીખ 22/1/2024ના દિવસે જે રામલાલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ નિમિત્તે આજે એક અહીં સત્સંગ સભા, એ સભાનું આયોજન કર્યું અને આ આયોજનમાં વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એના જે પણ કાર્યકરો છે એ બધા ઉપસ્થિત રહ્યા અને બહોળી સંખ્યામાં જે રામનગરીના ભાઈઓ, બહેનો, બાળકો એ બધાએ આ સત્સંગનો લાભ લીધો. અને આ સત્સંગના જે મુખ્ય જે વક્તા હતા કે જે ડૉક્ટર કૃષ્ણકાંત પંડ્યા, એમને એવું સમજાવ્યું કે આ રામ મંદિર અયોધ્યામાંથી બને છે તો એ રામ મંદિર માટે કેટલા લોકોએ બલિદાન આપ્યું છે. આખો વિષય લઈ અને એ વિષયને બહુ સારી રીતે એ ડૉક્ટર કૃષ્ણકાંત પંડ્યાએ બધાને સંભળાવ્યો અને બધા જ લોકોએ આજની જે સભા છે એ સભામાં એવો પ્રણ લીધો છે કે તારીખ 22/1/2024ના રોજ અમે અમારા વિસ્તારમાં જેમ દિવાળી ઉજવીએ છીએ એમ દિવાળી ઉજવશું અને બધા જ લોકો ભક્તિભાવથી આખી આ જે 22 તારીખનો ઉત્સવ છે એ ઉત્સવ ઉજવશું. આ બધા લોકોએ સંકલ્પ લીધો છે. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.